સારોલી પોલીસે પાર પાડ્યું ઓપરેશન, 11 લાખનું 8 કિલો ચરસ ઝડપાયું, બે નેપાળી યુવકોની ધરપકડ કરાઈ. સુરતમાં નશાના વેપલા પર પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે છાસવારે પોલીસ દ્વારા બાજ નજર રાખીને આ પ્રકારનો વેપલો ચલાવનારને ઝડપી લેવામાં આવે છે. ત્યારે સારોલી પોલીસે ચેકપોસ્ટ પરથી બાતમીના આધારે 8 કિલો ચરસ ઝડપી લેવામાં આવ્યું છે. સારોલી પોલીસ મથક હદ વિસ્તારમાંથી ચરસ ઝડપી લેવામાં આવ્યું છે. સારોલી પોલીસે ઓપરેશન પાર પાડ્યું હતું, જેમાં 8 કિલો ચરસ ઝડપી પાડવામાં આવ્યું હતું, જેની અંદાજે કિંમત 11 લાખ રૂપિયા જેવી થાય છે. આ ચરસનો જથ્થો લાવનારા બે નેપાળી યુવકોને ઝડપી લેવામાં આવ્યા છે. ચરસનો જથ્થો બંને યુવકો નેપાળથી લાવ્યા હતા. સુરતના સીમાડા ચેકપોસ્ટ પાસેથી બંને યુવકોને ઝડપી તપાસ કરવામાં આવી રહી છે. પોલીસે સમગ્ર બાતમીના આધારે ઓપરેશન પાર પાડ્યું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેડા, Manav Prabha News, સુરત.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અજય તોમર સાહેબના માર્ગદર્શન હેઠળ અને તેમના સ્લોગન મુજબ "No Drugs in Surat Cityના સૂત્ર મુજબ સુરત શહેર પોલીસના સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને તેમની ટીમ નાઓને બાતમી હકીકત મળેલી કે બે નેપાળી ઈસમો નેપાળથી પ્રતિબંધિત ચરસનો જથ્થો લઈ અને પોતે મહારાષ્ટ્ર પુણા ખાતે બંને આરોપીઓ આપવા માટે જનાર છે અને તેઓ સુરત શહેરના સીમાડા ચેકપોસ્ટથી પસાર થનાર છે. માનનીય પોલીસ કમિશનર સાહેબ નાઓએ આવા એનડીપીએસના કેસો શોધી કાઢવાની સૂચના આપતા Joint Commissioner Shri Sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન અને સૂચના મુજબ સારોલી પોલીસ સ્ટેશનની ટીમે બે નેપાળી ઈસમોને સારોલી પોલીસ સ્ટેશનની સીમાડા ચેકપોસ્ટ ખાતે આશરે 9 કિલો જેટલા ચરસના જથ્થા સાથે પકડી પાડેલ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.